તો Aravalli જિલ્લામાં સતત આજે ચોથો દિવસ છે જ્યારે દૂધ મંડળીઓ બંધ જોવા મળી. જિલ્લામાં આવેલી લગભગ 900 જેટલી દૂધ મંડળીઓ બંધ છે. હજુ પણ ધમધમતી દૂધ મંડળીઓ હાલ તો સુમસાન જોવા મળી રહી છે. નફો નહીં તો દૂધ નહીંના નિર્ણય સાથે પશુપાલકોનો વિરોધ સતત ચોથા દિવસે પણ યથાવત જોવા મળ્યો.
સાબર ડેરી સામે પશુપાલકોના રોષનો આજે ચોથો દિવસ છે. ચોથા દિવસે સતત Aravalli જિલ્લાની અંદર જે પશુપાલકોનો રોષ યથાવત જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આજે ચોથા દિવસે પણ જે પશુપાલકો છે તે પોતાનું દૂધ છે તે મંડળીઓમાં ભરાવી નથી રહ્યા. હાલ અત્યારે આપણે સાકરિયા ખાતેની મંડળીમાં છીએ. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે આ મંડળીની જે 24 કલાક જે આ ધમધમતી જે મંડળી છે ત્યાં અત્યારે બિલકુલ બંધ હાલતમાં જોવા મળી રહી છે, કારણ કે જે પશુપાલકો છે તે નફાની માંગણી કરી રહ્યા છે. તેમને પૂરતો નફો સાબર ડેરી દ્વારા ચૂકવવામાં આવે તેવી માંગણી સાથે તેઓ વિરોધ કરી રહ્યા છે અને દૂધ નથી ભરી રહ્યા, જેને લઈને જે જિલ્લાની જે ડેરીઓ છે તે ડેરીઓની અંદર હાલ અત્યારે વહેલી સવારે અત્યારે જે ધમધમતી હોય તેની જગ્યાએ અત્યારે ખંભાતી તાળા જોવા મળી રહ્યા છે. આપણી સાથે કેટલાક પશુપાલકો છે, પશુપાલકો સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, આજે ચોથો દિવસ છે, આજે પણ દૂધ નથી ભરાયું અને તમારો વિરોધ યથાવત છે, કેવો વિરોધ છે?
આજે તો નથી ભરાયું, પણ જ્યાં સુધી 20% નફો ના આપે ને તો સુધી દૂધ ભરાશે નહીં.
છેલ્લા આજે ચોથો દિવસ છે, દૂધ નથી ભરાયું અને કેવા પ્રકારનો વિરોધ છે અને શું બીજા આગામી સમયની અંદર કેવી માંગણી છે?
અમને સાહેબ પૂરતો ભાવ બી આપતા નથી. એમના દોણના ભાવ વધી ગયા, 1600 રૂપિયા થઈ ગયા છે. અમારા દૂધમાં દૂધ તો છાશના ભાવે જાય છે.
બિલકુલ, આપ શું કહેશો, આપ શું માનો છો? આજે વિરોધ છે, આજે ચોથો દિવસ છે, આપ શું કહેશો? આપ બિલકુલ જિલ્લાની અંદર જે મંડળીઓ છે તે મંડળીઓ બંધ હાલતમાં જોવા મળી રહી છે. વહેલી સવારે જે મંડળીઓ ધમધમતી હોય છે તે મંડળીઓ પર અત્યારે બિલકુલ શાંત વાતાવરણ જોવા મળી રહ્યું છે અને ખેડૂતો છે તે દૂધ નહીં ભરી અને પોતાની જે માંગણી છે તે માંગ ઉપર અડગ જોવા મળી રહ્યા છે.